બોટાદ શહેર તેમજ ઢાકણીયા, તુરખા, નાગલપર જેવા ગામોને જોડતા મુખ્ય માર્ગોની હાલત છેલ્લા 2 વર્ષથી અત્યંત ખરાબ થઈ ગઈ છે. ઠેર ઠેર મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બિસ્માર રસ્તાઓને કારણે અકસ્માતનો ભય સતત તોડાઈ રહ્યો છે. શહેર અને ગામોને જોડતા માર્ગો પર ડામર અને રોડનું નામો નિશાન રહ્યું નથી. બાઇક, કાર કે અન્ય વાહનો લઈને પસાર થતા લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. ખાસ કરીને ચોમાસામાં ખાડાઓમાં પાણી ભરાઈ જવાથી પરિસ્થિતિ વધુ ગંભીર બની જતી હોય છે. વાહનોને નુકસાન થવા ઉપરાંત અનેક નાના મોટા અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. રાત્રિના સમય કે ધૂળ ઉડતી હોય ત્યારે ખાડાઓનો અંદાજ ન આવતા જોખમ વધી જાય છે. ત્યારે સ્થાનિકો, વાહન ચાલકો અને ગ્રામજનો હવે તંત્ર સામે ઉગ્ર રોષ વ્યક્ત કરી રહ્યા છે અને વહેલી તકે આ રસ્તાનું નવીનીકરણ અથવા તો સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
આ બોટાદની સ્થિતિ છે અત્યારે કે આ રસ્તાની આપણે નાગલપરના દરવાજેથી તે ઢાકણિયા ધોપણિયા ત્યાં સુધી સાવ ખરાબ છે. એટલે મારે સરકાર પાસે એક જ માંગ છે કે જેમ બને એમ વહેલા વહેલા રસ્તો આ જલ્દી સારા થાય.
કેવો ખરાબ છે?
ખરાબ એટલે કે ટુ વ્હીલ પડી જાય, સ્લીપ ખાઈ જાય. કાલ આજથી 2-3 દી પહેલાં એક છકડો હલવાનો હતો, એ કારણે ટ્રાફિક પણ બહુ થઈ હતી.
એટલે
રસ્તો બહુ ખરાબ ખરાબ છે. રસ્તો બહુ, રિક્ષા હકાવવામાં, બધા વાહનોમાં બહુ તકલીફ થાય છે.
કેટલા વર્ષથી ખરાબ છે?
2 વર્ષથી રસ્તો ખરાબ છે.
શું કેવા પ્રકારનો ખરાબ છે? કેવા ખાડા છે?
બહુ મોટા મોટા ખાડા છે. અત્યારે થોડોક થોડો સારો છે અત્યારે, પણ ચોમાસા વખતે તો બહુ ખરાબ રસ્તો હતો, બહુ ખરાબ હાલતમાં હતો રસ્તો.
મારે આમાં આ રોડે મારે ધીમા લગભગ 8થી 10 વખત નીકળું છું, પણ આ કણે તો આ જે રસ્તો વિયાવાય તો રસ્તો છે, જે સ્કૂલ પાસેથી ઠેઠ તુરખા રોડ સુધી તમે જાઓ કે ગગજીન ઝૂંપડી સુધી જાઓ, એક રસ્તો તમે કોઈ જગ્યાએ લેવર દઈને કે 20 ઉપર ગાડી નથી હાંકી શકતા એમ કે હાવ ધીમી જ હાંકવી પડે, છતાં ગાડી ભટકે છે એની બીક લાગે. આગળ વાળો ચારે બ્રેક મારે એને કંઈ નક્કી નથી થતું.
કેટલો
આપણે અહીંથી ઢાકણિયા જવાય, ખાખોઈ જવાય છે, ધુફણિયા જવાય છે, વિયાવાવ જવાય છે, એ બધે જવાય છે.
કેવો રસ્તો છે?
બહુ ખરાબ છે.
શું થઈ ગયું છે?
એટલે ખાડા બહુ ઊંડા ઊંડા પડી ગયા, ઢીસણ હમાણા ખાડા છે. નાનો વાહન વાળો તો પલટી જ ખાય છે.